હૈદરાબાદના વેપારી ક્રિપ્ટોકરન્સી લેવા જતા તેના બે કરોડની વરાછામાં આંગળીયા પેઢીમાંથી લૂંટ થઈ હતી. તો લૂંટનો ભોગ બનેલા વેપારી એમએલએ લખેલી કારમાં આવ્યા હોવાની પણ વાત સામે આવી છે. હૈદરાબાદથી જમીનનો સોદો કરવા સુરત આવેલા વેપારી ક્રિપ્ટોકરન્સી લેવાના ચક્કરમાં હતો ત્યારે ટોળકી બે કરોડથી વધુની રકમ લૂંટી ભાગી ગઈ હતી. આ ઘટના બાદ શુક્રવારે બની હતી. શરૂઆતમાં વેપારીએ પોલીસ ફરિયાદ આપવાની ના પાડી હતી, તો બીજી તરફ શનિવારે મોડી રાત્રે વેપારી જાતે પોલીસ સ્ટેશને ગયા હતા અને ફરિયાદ આપી હતી. આથી વરાછા પોલીસે પણ ફરિયાદ લેવાની તજવીજ શરૂ કરી હતી. પાંડેસરાના નાગસેન નગરમાંથી ચાર જણાને પોલીસે ઉચકી લીધા હોવાનું પણ જાણવા મળ્યું છે. કરોડોની રકમ લૂંટી ટોળકી જંગી ભાગી હતી તે સિયાઝ કાર પણ પોલીસે કબજે લીધી છે. હૈદરાબાદના પીપીએફ એટલે કે પેન્ટ્સ પ્રોટેક્શન ફિલ્મ, જે મોંઘી કારોમાં ફિલ્મ લાગે છે, તેનો વિનય જૈન મોટા પાયે વેપાર કરે છે. વિનયના પિતાના મિત્ર પી કે જાએ વિનયને કહ્યું હતું કે સુરતમાં લક્ઝરી કારોનું મોટું માર્કેટ છે, જેથી તેની પ્રોટેક્શન ફિલ્મને કારખાના માટે જમીન લેવાની વાત કરી હતી. પી કે જાએ સાઠ કરોડની જમીન ચાર કરોડમાં અપાવવાની વાત કરી હતી. ફોર્ચ્યુનર કારમાં ડ્રાઈવર સિનુને લઈને વિનય જૈન, સાર્થક જૈન, લક્ષ્મીનારાયણ અને વિવેકના ભાઈ આકાશ સુરત આવ્યા હતા. તેઓ પહેલા પીકે જાના માણસ સુમન હરિપ્રસાદ સિંહને મળ્યા હતા. જમીનની વાત કરવા વરાછા પોલીસ સ્ટેશન સામે આવેલ સેન્ટ્રલ બજારની ઓફિસમાં ગયા હતા. નાણાં ક્રિપ્ટોકરન્સીમાં આપવાની વાત થયા બાદ કરન્સી ટ્રાન્સફર ન થતાં વેપારીએ નાણાં આપ્યા ન હતા. આ દરમિયાન માથાકૂટ થતાં ટોળકી લૂંટ કરીને કારમાં ભાગી ગઈ હતી. બીજી એવી શંકા છે કે આ વેપારીએ જે ફોર્ચ્યુનર કારમાં આવ્યો હતો તેમાં એમએલએનું કાર્ડ પણ લગાવ્યું હતું. સેટા સાથે અઝહર કુરેશી.